મહુવાના કળસર ગામે તબીબની બેદરકારીથી મહિલાનું મોત નીપજતા પરિવારજનોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. મહુવાના કળસર ગામે આવેલ સદભાવના હોસ્પિટલમાં તબીબની બેદરકારીથી એક મહિલાનું મોત નીપજતા પરિવારજનોએ તબીબ અને સ્ટાફ વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
લેવાનું જ હોય અમારે. ન્યાય લેવા માટે તો લડવું પડતું, આવી રીતે આંદોલન કરીને નિપથી અહીંયા આવવું પડતું હોય કામ ધંધા મૂકીને, તો એની પાછળનું કારણ શું છે?
કોઈનું કોઈ પ્રેશર નથી. જે કાંઈ કાયદેસરની કાર્યવાહી છે કરવામાં જ આવેલી છે, તપાસ શરૂ છે. ભૂતકાળમાં જે જે બનાવો બન્યા છે એ તમામની તપાસ થઈ છે. મેડિકલના લેવલની જે કોઈ ટીમો હોય એની પાસેથી તપાસ કરાવેલી છે અને એમનો અભિપ્રાય નહીં આવવાના કારણે એફઆઈઆર નોંધ જે તે વખતે નથી થઈ. મારા દરમિયાન જે
ગરીબ માણસો ગરીબ સસ્તું થવાના કારણે લોકો અહીંયા જતા હોય વધારે, પણ અવારનવાર આ લોકો આવા કેસના ભોગ બનેલા છે.
આ સાતમી ઘટના છે. આની પહેલા સાહેબ સદભાવના બદલી હોસ્પિટલની અંદર
અને દર વખતે કઈ થતું નથી, કોઈ પગલાં લેતા નથી, એટલે અવારનવાર આવી ઘટનાઓ બને છે. તો હવે બીજી ભવિષ્યમાં એ ઘટના ન બને એના માટે આ સાહેબને વિનંતી છે, કડકમાં કડક પગલાં લઈ એની ઉપર એફઆર કરી કે જે કાંઈ થતું હોય એ કાયદેસર કરી એની પર કાયદેસર થવું જોઈએ, બધા ન્યાય મળવો જોઈએ.
દેખાતો જ નથી ને.
કોઈ સમાજની ટાર્ગેટ કરે છે, જેટલા બનાવ બન્યા છે.
પોલીસ માટે તો દરેક કોલ એક જ હોય.
આ તો ફરિયાદી આને સુધી આવ્યા, નકર આવવા જ ન દે.
બીજો સાહેબ આજે સારવાર બની.
ના, ફરિયાદી અહીંયા આવ્યા હતા અને એમને
કારણ કે બીજા નથી આવો બનાવ બન્યો, નથી બન્યો હોય નથી એમ. નથી આવતા.
સારવાર બની ઘટના બની પછી અમે ફાઇલ લેવા ગયા. એ લોકો હવે ગુનામાં નહોતા તો અમને ફાઇલ તો આપી દેવી હતી ને.
છે.